ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકારના 9 વર્ષ પૂર્ણ થતા સમગ્ર દેશમાં થયેલા ઐતિહાસિક વિકાસ કામોની ગાથાને વર્ણવતી વિકસિત ભારત સંકલ્પ યાત્રા ઉના યોગા કેન્દ્ર ખાતે પહોંચી હતી, જ્યાં ઉનાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે આ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. કાળુભાઈ રાઠોડનું પુષ્પગુચ્છ આપી અને સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા પરફોર્મન્સ કરવામાં આવ્યું અને કેન્દ્ર સરકારની લોક કલ્યાણ રૂપી જુદી જુદી યોજનાઓ જેમાં 1 પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજના, 2 પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, 3 પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, 4 દીનદયાળ અંત્યોદય યોજના, 5 પ્રધાનમંત્રી આવાસ યોજના, 6 પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, 7 પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, 8 કિસાન ક્રેડિટ કાર્ડ, 9 પ્રધાનમંત્રી પોષણ આહાર યોજના, 10 વાસ્મો યોજના, 11 સ્વામિત્વ યોજના, 12 જન ધન યોજના, 13 પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના, 14 પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, 15 પ્રધાનમંત્રી અટલ પેન્શન યોજના, 16 પ્રધાનમંત્રી પ્રણામ યોજના, 17 નેનો ફર્ટિલાઇઝર યોજના. આ તમામ યોજનાઓના લાભો છેવાડાના નાગરિકોને સ્થળ પર જ તુરંત પહોંચાડવાની કામગીરી કરવામાં આવી હતી. આ સંકલ્પ યાત્રામાં ગીર સોમનાથ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ ડાભી, ઉના નગરપાલિકા પ્રમુખ શ્રી પરેશભાઈ બામણિયા, ઉના નગરપાલિકા ઉપપ્રમુખ શ્રીના પ્રતિનિધિ શ્રી મયંકભાઈ જોશી, નગરપાલિકા સદસ્ય શ્રી વિજયભાઈ રાઠોડ, યુવા મોરચા પ્રમુખ શ્રી સંજયભાઈ બામણિયા, શહેર ભાજપ મહામંત્રી શ્રી સુનિલભાઈ મૂલચંદાણી, નગરપાલિકાના સદસ્યશ્રીઓ સહિતના આગેવાનો, લોકો અને અધિકારીગણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Subscribe, like, share @joshimayankam69.